નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલીપ પટેલને વિનંતી કરી હતી ને એ હાજર છે. દિલીપભાઈ વરિષ્ઠ પત્રકાર છે, તંત્રી છે અને બેબાક વાત કરનારા છે. તથ્યોને આધારે, સત્યને આધારે એ વાત કરે છે. અને બીજું, વર્તમાનને ઇતિહાસ સાથે કઈ રીતે જોડવો, અને એમનું ડોક્યુમેન્ટેશન એવું છે કે એલન મસ્ક ગુજરાતમાં આવીને ચૂંટણી પહેલા જે ઢંઢેરો પીટવામાં આવે છે કે ગુજરાતમાં આવીને એલન મસ્ક પ્લાન્ટ નાખવાના છે, ટેસ્લા કાર અહીંયા બનાવવાના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મત પોતાના તરફ અંકે કરવા છે, અને બેશર્મ એવા મંત્રીઓ એ એના વિશેના નિવેદનો કરે છે. આમ તો દિલીપભાઈનો એક બહુ જ જૂનો લેખ એ અમારા ધ્યાને આવ્યો અને જેમાં કેન્દ્રના મંત્રી નીતિન ગડકરી અને નાણામંત્રી નિર્મલા સીતારમણ, ત્યાંથી લઈને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી રહેલા નીતિન પટેલ અને વર્તમાનમાં જે મંત્રી છે એ વિસનગરવાળા ભાઈ શ્રી પટેલ, ઋષિકેશ પટેલ, એ બધા જાણે કે એલન મસ્ક ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ કરી નાખવા માટે આવવાના છે એવા નિવેદનો કરી ચૂક્યા છે. ચૂંટણી પહેલા પણ છે ને આવા નિવેદનો થયા. ચૂંટણી આવે ત્યારે જ આવા નિવેદનો થાય ત્યારે લોકોએ સમજી જવું જોઈએ કે આની પાછળનો હેતુ શું છે. મહારાષ્ટ્રમાં તો ત્યાંના જે પ્લાન્ટ્સ એ ગુજરાતમાં ખસેડવાના નામે ખૂબ વિરોધ થયો, પરંતુ ત્યાં જે પ્રકારના સેટિંગ થયા, જે પ્રકારે મતદારોને ઉમેરી દેવામાં આવ્યા, એકાએક જે દસ વર્ષમાં જેટલા મતદારો ઉમેરાયા ન હોય એટલા પાંચ મહિનામાં ઉમેરાઈ ગયા, લગભગ ચાલીસ લાખ જેટલા. કારણ કે લોકસભામાં ભારતીય જનતા પાર્ટી મહારાષ્ટ્રમાં હારી ગઈ હતી અને વિધાનસભામાં ચાલીસ લાખ જેટલા મતદારો એકાએક મતદાર યાદીઓમાં વિયાવા માંડ્યા અને એ છે ને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોની સરકાર બનાવવા માટે, એમને જીત અપાવવા માટે એ કામે લાગ્યા અને ચૂંટણી પંચ તો એમનું બગલ બચ્યું છે. એટલે આ બધી વાતો, આ બધી હકીકતો એ અંધભક્તોને કદાચ ન સમજાતી હોય, પણ પરંતુ ગુજરાતી પ્રજા, દેશ અને વિદેશની ગુજરાતી પ્રજા એ સાચી વાત સમજે એટલા માટે જ આપણે છે ને વાત કરતા હોઈએ છીએ સીધું ને સટમાં. અને દિલીપભાઈ નો પણ એ જ સંકલ્પ છે કે સાચી વાત કડવી લાગે તો પણ કેવી, એટલા માટે દિલીપભાઈ આજે સીધું ને સટમાં આપનું સ્વાગત છે. હમણાં હમણાં
તમારો આભાર.
સુપ્રીમ એવા એલન મસ્ક એમના છોકરાઓને માન્ય વડાપ્રધાન રમાડ્યા એવા છતાં જાહેર તો મોદીજીના જ મંત્રીએ કર્યું કે હવે ટેસ્લા છે ને ભારતમાં પણ પ્લાન્ટ નાખવાનું નથી, અને એલન મસ્કના છોકરાઓને રમાડ્યા કે એલન મસ્ક સાથે મંત્રણાઓ કરી, એનો કોઈ અર્થ નથી. માત્ર અંબાણી અને મિત્તલ એની સાથે જે જોડાણ કરી આપ્યું, જે ભવિષ્યમાં કેટલું જોખમી આ દેશને માટે સાબિત થવાનું છે એ પણ આપ જાણો છો. તો આજે દિલીપભાઈ આપ જરા ખુલીને વાત કરો કે નીતિન પટેલથી માંડીને ઋષિકેશ પટેલ સુધી અને નીતિન ગડકરીથી માંડીને નિર્મલા સીતારમણ સુધી ટેસ્લાની પાછળ જાણે કે એ એકદમ એના પ્રેમમાં પડી ગયા હતા, અને અત્યારે જ્યારે ટેસ્લા એ ભારતમાં નહીં આવે એવું સ્પષ્ટ થઈ ગયું છે ત્યારે શું પરિસ્થિતિ છે? દિલીપભાઈ.
હા, કે હરિભાઈ તમારો ખૂબ ખૂબ આભાર અને તમારા જે ચાહકો દર્શકો છે એનો પણ ખૂબ આભાર કે જે મને હવે સાંભળવાના છે. મૂળ વાત હરિભાઈ એમાં એ ઊભી ત્યાંથી થાય છે કે આપણે જાણીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીની જે મૂડીવાદી સરકારો અત્યાર સુધી આવી છે, કેશુભાઈ પટેલ પછીની, એની પહેલાની મૂડીવાદીની સાથે એટલું બધું ન કહી શકાય, પણ ત્યાર પછીની જેટલી પણ સરકારો આવી છે બધી મૂડીવાદી સરકાર આવી છે. તો એમનો પહેલો હેતુ એ હોય છે કે વિદેશની કંપનીઓને ગુજરાતમાં લાવવી, ભારતમાં લાવવી કે કોઈ પણ રીતે એને એને લાવવા માટેના પ્રયત્નો કરવા, એને જે આપવું પડે તે આપો, પરંતુ લાવો. માત્ર વિદેશ જ નહીં પણ ભારતની જે મોટી મોટી કંપનીઓ છે એને પણ લાવીને પોતે એનો પ્રતિભા, પોતાની પ્રતિભા ઊંચી બતાવવા માટે આખું આ જે કોર્પોરેટ કલ્ચર જે છે એ પોલિટિક્સમાં લાવનાર નરેન્દ્ર મોદી હતા. અને એના ભાગરૂપે એને સૌથી જે પહેલો પ્રયોગ કર્યો હતો એ ટાટા નેનોનો કરેલો. ટાટા નેનો કે અમે ગુજરાતમાં એક મેં એસએમએસ કર્યો અને ટાટા ટાટા તૈયાર, રતન ટાટા પોતે તૈયાર થઈ ગયા અને એ પ્લાન્ટ આપી દીધો. ભલે પછી એની પાછળના કરોડ રૂપિયા ગુજરાતની પ્રજાના બરબાદ થઈ ગયા. ગૌચરની જે જમીન હતી ગૌચરની જમીન પણ આપી દેવામાં આવી સાવ સસ્તાના સસ્તામાં સસ્તામાં ભાવે. આજે એક પણ ત્યાં ટાટા નેનો બનતી નથી. તો આ એની એક સ્ટ્રેટેજી રહી છે કે મોટા ઉદ્યોગો આવી રહ્યા છે એવું ચિત્ર ઊભું કરો, એ ચિત્ર ઊભું કરીને યુવાનોને યુવાનોને પોતાની તરફ ખેંચો કે હા હવે આપને નોકરી મળશે, પ્રગતિ થશે, આર્થિક આ જે આવક આવક વધવાની છે, આવક વધશે. આ ચિત્ર બતાવવામાં બતાવવામાં આ બધા જ નેતાઓ એટલા બધા ખૂંપી જાય છે કે સ્વમાન સ્વદેશીની જે બધી વાતો કરે છે એ બધું જ ભૂલી જાય છે. તો ટેસ્લામાં પણ એવું જ થયું હરિભાઈ. ટેસ્લામાં સૌથી પહેલી નીતિન પટેલે જાહેરાત કરી, આપણા આપણા જે નાયબ મુખ્યપ્રધાન હતા વિજય રૂપાણીની સરકારમાં, તો એ પછી જો કે એમણે એમણે પણ લાત મારીને કાઢી મૂક્યા આ બધા ભેગા થઈને. તો એમણે એવું કહ્યું હતું કે આ જે કંઈ વાત છે એમાં ટેસ્લા કંપની જે છે ગુજરાતમાં આવશે એવી પહેલી વહેલી જે જાહેરાત કરી હોય તો નીતિન પટેલે કરી હતી. કારણ કે એ સમયે ટેસ્લા એવું જાહેરાત કરી કે અમે ભારતમાં રોકાણ કરવા માંગીએ છીએ, કારણ કે ચાઇનામાં સ્થિરતા નથી અને ત્યાં ચાઇનાનું જે વિશ્વનો સૌથી મોટો પ્રોજેક્ટ ચાઇનામાં છે, તો તેનું એનું જે ઉત્પાદન હતું એમાં આઠ ટકાનો ઘટાડો થયો હતો એ સમયે, એટલા માટે ત્યારે પણ જાહેરાત કરી હતી. અને ચીનની ચીન ચીન છોડીને ઘણી બધી કંપની, અમેરિકન કંપનીઓ જવાની હતી, એના ભાગરૂપે ભારતમાં આવવાની છે એવી એવી કેન્દ્ર સરકારે જાહેરાત કરી. તો કેન્દ્ર સરકારે જાહેરાત કરી એની સાથે જ આ બધા જે ગુજરાતના આ બધા જે આ જે નેતાઓ બની બેઠા નેતાઓ કે જેનો જેનો બહુ મહત્વનો એનો પોતાનો પાયો તો ક્યાંય નથી, તો એ બધા એની પાછળ દોડ્યા અને એવી જાહેરાતો કરવા લાગે ગુજરાતમાં આવશે અને અને આ કરશે તે કરશે, મોટું મોટું મોટી મોટું મૂડીરોકાણ થશે, આ બધી વાતો કરી. ત્યાર પછી સરકાર બદલાઈ ગઈ, વિજય રૂપાણીની સરકારને આજ સી આર પાટીલે કાઢી મૂક્યા, પછી બધું જ બધું પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ અને જે નવા નવી સરકાર આવી, ભૂપેન્દ્ર પટેલની સરકાર, મૃદુ સરકાર, જેને અત્યારે ભારતીય જનતા પાર્ટીના બધા લોકો કહે છે કે મૃદુ સરકાર છે, પરંતુ એ એ સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કે તમે જે કહ્યું કે વીસ વિસનગરના અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એણે જાહેરાત કરી કે ગુજરાતમાં ટેસ્લા કંપની આવે એવી શક્યતાઓ છે, લાવવા માટેના અમારા પ્રયત્નો છે, કારણ કે ચીન છોડીને ઘણી બધી કંપનીઓ જઈ રહી છે, તો અમારો પ્રયત્ન છે કે અહીં આવે. અને કેટલી કેટલીક જગ્યાએ આ ટેસ્લા કંપનીએ એના પ્લાન્ટ સ્થાપવા માટેની જમીનો જોઈ છે, શું છે, આ તે બધા એક પછી એક રિપોર્ટ્સ આવવા લાગ્યા. એમાં સૌથી વધારે આ જે જે હાઈપ આપનારા પત્રકારો છે એમાંના ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇકોનોમિક ટાઈમ્સના જે બે બે છાપાના પત્રકારો મોદીને એટલા બધા મહાન બનાવી દીધા છે મૂડીરોકાણના સંદર્ભમાં, પૈસા આ તે બધું કરીને. તો આ બે બે અખબારોના પત્રકારો, એના તંત્રીઓ, એના માલિકો આખી ટેસ્લા કંપનીની ઝુંબેશ ચલાવી. અગાઉ જે જે રીતે ટાટા કંપનીની ઝુંબેશ ચલાવી હતી એ જ રીતની. તો આ બધી જ બધી જ બાબતોમાં, પરંતુ હરિભાઈ તમને એક આડ વાત કહી દઉં કે આ બધા પત્ર આર્થિક પત્રકારો જે છે એ એ સરકાર જે પ્રેસ not પકડાવે ને સરકાર સારું સારું કે એ બધું લખે છે, પરંતુ રૂટ અંદર ખરેખર અંદર જઈને શું કરે? ટાટા નેનો આવતી હતી તો ટાટા નેનો આવે છે બધું બરાબર છે, સારી વાત છે, એમાં કઈ ખોટું પણ નતું, પરંતુ એમાં શું શું કૌભાંડ થયા છે, કઈ રીતની સરકારે જમીન આપી છે, એ મોટા ભાગે આ જે આર્થિક રિપોર્ટિંગ કરનારા પત્રકારો મોટા ભાગે મૌન રહ્યા છે. ત્યારે હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અમદાવાદ મિરરમાં હતો, તો એ સમયે હું ઘટના સ્થળે ગયો, ટાટા નેનો પ્લાન્ટ જે આવવાનો હતો એ સ્થળ ઉપર ગયો, તો ત્યાં ગાયો હતી, ગાયો હતી, અઢીસો જેટલી ગાય હતી.
સાણંદમાં.
અને પછી એ જે પ્લાન્ટમાં એક સૌથી મોટું મને એ જોવા મળ્યું કે ત્યાં રતન ટાટાના જે પૂર્વજો હતા એણે આ જમીન દાનમાં આપેલી હતી ગાયોની. એનો હા, એનો એનો ત્યાં લેખ લખેલો હતો.
હા
એક આખું સ્ટ્રક્ચર, મોટું સ્ટ્રક્ચર હતું, ગોડાઉન હતું, ગોડાઉનની બરાબર બાજુમાં કે આ ટાટા ટાટા કંપનીના માલિકે, નામ હું અત્યારે ભૂલી ગયો છું કોને આપી હતી, પરંતુ એ મારી પાસે ફોટોગ્રાફ્સ લઈને બધું છે, રિપોર્ટ્સ પણ છે. તો ત્યારે એ જમીન જે દાનમાં આપી હતી, એ દાનમાં આપેલી જમીન રતન ટાટાએ ફરીથી સરકાર પાસેથી લીધી, સરકારે એને આપી દીધી. અને ગાયોના જે મુખમાં જે અના જે ઘાસ હતું એ ઘાસ પણ આ છીનવી લીધું. અને ત્યારે ત્યાંના ત્યાંના બાજુનું બાજુનું એક ગામ હતું, એ ગામના, અત્યારનું નામ ભૂલી ગયો હરિભાઈ, પણ ત્યાંના એ ગામના એક નાગરિક હતા, એ એ એ ત્યારે ત્યારે રડવા લાગ્યા. કેમ રડો છો તમે? તો કે આ ગાયોના જે ગાયો જે છે, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ગાયો અહીંયા અઢીસો ગાય છે અને એની જમીન આ લોકો વેચી રહ્યા છે, ગાયના મુખમાંથી આ બધું છીનવી રહ્યા છે. એ આ ક્યારેય આ ક્યારે આ પ્રોજેક્ટ સફળ થશે નહીં. ત્યારે મુકેશ, હા મુકેશભાઈ કરીને હતા, યસ યાદ આવી ગયું, ત્યારે એને મને કહ્યું હતું કે આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં સફળ ન થાય, નહીં થાય. ગાયોના મુખમાંથી જે થતું હોય એમાં એમાં આજે આપણે જોઈએ છે કે એક પણ ટાટા નેનો કાર બનતી નથી.
દિલીપભાઈ, દિલીપભાઈ,
જી.
હા દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકારે ગામોના ગોચર એ ગપચાવ્યા, ગોચર છે ને રહેવા દીધા નથી હવે.
હમ
અને એને માટે હાઈકોર્ટમાં પણ કેટલી લડત ચાલે છે અને છતાંય શું થાય છે એ તમને ખબર છે.
હા,
ટાટા નેનોને પાંત્રીસ હજાર કરોડ રૂપિયા એ સરકારી તિજોરીમાંથી લાંબા ગાળાની સસ્તી લોન પેટે આપવાનું કામ પણ નરેન્દ્ર મોદીએ કર્યું.
યસ, હા, હમ
કેટલો ભવ્ય એમણે વિકાસ સાધી લીધો એ પણ તેને આપણે સમજીએ છીએ.
હા હા
મને લાગે છે કે ઢોલ પીટવામાં સ્વાવલંબી છે અને એ ટાટા નેનો
તમે છે બારસો બારસો એકર બારસો એકર જમીન આપી દીધી. બારસો એકર આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ગાય સંવર્ધન કેન્દ્ર ત્યાં હતું, એની જમીન આપી દીધી.
જી, અને જે રીતે જે રીતે મુકેશ અંબાણીનું મહાલય એ અનાથાલયની જમીન ઉપર છે ને બંધાયું છે મુંબઈમાં, તમને ખ્યાલ છે એ પણ.
તો આ વાત સાચી જ તમારી. હા હા
એવી રીતે આ લોકોને આ ફાવટ આવી ગઈ છે.
ફાવટ આવી ગઈ, વાત સાચી, ફાવટ આવી ગઈ.
જી જી દિલીપભાઈ.
હા હા, આવા આવા ત્રણ હજાર ને ત્રણ હજાર ને સાડા સાડા ત્રણસો ગામોની ગૌચરની જમીનો ગાયબ કરી દેવામાં આવી છે. સરકારનો પોતાના આંકડા છે, સરકારના પોતાના. જ્યારે કોંગ્રેસ સરકારે સત્તા છોડી, એટલે કે કેશુભાઈની સરકાર આવી, ત્યારે એકસો ને બાવીસ ગામ જ એવા હતા કે જ્યાં ગૌચર નતું. અત્યારે ત્રણ હજાર બસો ને પચાસ ની આસપાસ ગામડાઓ એવા છે કે જ્યાં બિલકુલ ગૌચર નથી. આ જ લોકો વેચી માર્યું છે હરિભાઈ. તો મૂળ વાત આ આડ વાત એટલા માટે કરી.
દર્શક મિત્રો દર્શક મિત્રો દિલીપભાઈની આ વાત જરા સમજી લે કે દિલીપભાઈ જે આંકડાઓ આપે છે એ આંકડાઓ સત્તાવાર દસ્તાવેજોના આંકડાઓ છે, વિધાનસભામાં મુકાયેલા આંકડાઓ છે. અને દિલીપભાઈ જે વાત કરે છે એ પછી એ ગોચરની વાત હોય કે પછી સરકારી શાળાઓને તાળા મારવાની વાત હોય, એ છે ને દસ્તાવેજી સત્ય અને તથ્ય હોય છે.
દિલીપભાઈ,
હા હા તો એ તો એ તો હકીકત છે.
પણ આમાં નીતિન નીતિન ગડકરી અને નિર્મલાએ પણ વાત કરેલી, તમારા લેખમાં એનો ઉલ્લેખ છે.
હા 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 વાત વાત કરી હતી. જ્યારે આ આ મેં આ આર્ટિકલ ત્યારે લખ્યો હતો કે જ્યારે જ્યારે આ વાત આ ચૂંટણી હતી બે હજાર બાવીસ ને બે હજાર ચોવીસની ચૂંટણીના દરમિયાનમાં આ બધી જે ઘટનાઓ બની હતી એ સમય દરમિયાન મેં લખેલો હતો. એમાં એમાં જે સૌથી મોટી મને ગંભીર બાબત એ લાગી હરિભાઈ કે નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન ટેસ્લા કંપનીના માલિકને અમેરિકામાં સામેથી મળવા જાય છે. આ કોઈ પણ સંજોગોમાં એક નાગરિક તરીકે હું બિલકુલ સ્વીકારું નહીં. ભારતના વડાપ્રધાન એ ભારતના વડાપ્રધાન છે, કોઈ ઉદ્યોગપતિ નથી. ઉદ્યોગપતિને જરૂર હોય તો દિલ્હીમાં આવીને વડાપ્રધાનને મળે, નરેન્દ્ર મોદીને મળે, પરંતુ નરેન્દ્ર મોદી સામેથી ચાલીને ગયા એ ગરજ સમજી ગયા આ ટેસ્લા કંપનીના માલિકો. પછી સરકારે આખી નીતિ પણ બનાવી અને નીતિ બનાવ્યા પછી પછી એમાં ટેસ્લા કંપનીને ફાયદો થાય એ પ્રકારની જોગવાઈઓ પણ કરી, છતાં પણ ટેસ્લા કંપની ન આવી. તો આ બધી ઘણી બધી વાતો છે હરિભાઈ. એમાં જે તમે વાત કરી કે બે અબજ ડોલર અમેરિકન ડોલરનું રોકાણ જે થવાનું હતું એ એટલા માટે આ બધા લલચાયા હતા અને જો એ આવે તો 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 મોટો ફાયદો થાય એવું હતું. આજ આજ સરકારોને બે હજાર બાવીસની ચૂંટણી વખતે સરકારે વારંવાર જાહેરાત કરી હતી કે ટેસ્લા કંપની ગુજરાતમાં આવશે, ધોલેરાથી લઈને છ થી સાત જગ્યાએ જમીન પણ જોઈ લીધી છે એના અધિકારીઓએ, આવી પણ જાહેરાતો કરી હતી. ટેસ્લાએ ભારતમાં, કારણ કે એ સમયે લગભગ બે અબજ ડોલર અમેરિકન ડોલરનું રોકાણ કરવાની હતી, એટલા માટે સ્વાભાવિક છે કે સરકાર એના માટે તમામ પ્રયત્ન કરે અને પોતાના જુઠ્ઠાણાઓ જાહેર કરાવડાવે કોઈ પણ હિસાબે અને એના આધારે પોતે મત મેળવી જાય. આ આવી બધી બાબતો હતી. એ ભૂપેન્દ્ર પટેલ હોય, નીતિન પટેલ હોય, વિજય રૂપાણી હોય કે ઋષિકેશ પટેલ હોય, આ બધા જ આપણે જોઈએ છે. નીતિન ગડકરીએ પણ એવું કહ્યું હતું કે ભાઈ ટેસ્લા કંપની આવતી હોય તો અમારો એમને માટે આવકાર છે. અને નિર્મલા સીતારામને પણ કહ્યું હતું કે જે કંપનીઓ ચીનથી ચીનથી જઈ રહી છે એ ભારતમાં આવી શકે છે. એને નામ નહોતું લીધું, પણ મૂળ એનો કહેવાનો મતલબ તો ટેસ્લા જ હતો. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે જ્યારે ટેસ્લા કંપની બે હજાર ચોવીસમાં અહીંયા જે એલન મસ્ક ગુજરાત વાઇબ્રન્ટમાં હાજર રહેવાના છે એવો ગપગોળો ચલાવ્યો હતો, રીતસર ગપચો ગપગોળો, કોઈ જ આવવાના નતા, કોઈ કન્ફર્મેશન નતું, કશું જ નતું, માત્ર ઇન્વિટેશન મોકલેલું ગુજરાત સરકારે કે એલન મસ્કને આવવા માટે. એમાં એમાં કોઈ એ તો કન્ફર્મ છે, પરંતુ સરકારે જાહેરાત કરી કે બે હજાર ચોવીસની વાઇબ્રન્ટ સમિટ જે જાન્યુઆરીમાં થવાની હતી ત્યારે એમાં એ સમય દરમિયાન આવશે એવી જાહેરાત કરી હતી અને આવા ગપગોળા ચલાવ્યા હતા. અને ગપગોળાના કારણે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં આપણે જાણીએ છીએ કે પચીસ બેઠકો મેળવી, પચીસ બેઠકો મેળવી. તો આવા આવા ગપગોળા ચલાવીને વાઇબ્રન્ટ સમિટમાં આવશે, એની સાથે ચર્ચાઓ કરશે. ઋષિકેશ પટેલ પણ જાહેરાત કરે છે કે ટેસ્લા ગુજરાતમાં આવે એવી આશા છે, ટૂંક સમયમાં એવી જાહેરાત પણ કરશે. ત્યાં સુધીની તો આવા ગપગોળા ગપગોળા ચલાવે છે. નીતિન પટેલ પણ એની પેલાની વાત કરી હતી. આ બધા તો પપેટ જ છે, ઉપરથી જે સૂચના આપે એ લખેલું વાંચી જવાનું. આપણે પત્રકારો પ્રશ્નો પૂછીએ તો એના વ્યવસ્થિત એની પાસે જવાબો ન હોય. જે જયનારાયણ વ્યાસ પાસે જે જવાબો મળતા હતા સરકારના પ્રવક્તા તરીકે, તો નતા નીતિન પટેલ પાસે જવાબો કે નથી ઋષિકેશ પટેલ કે કોઈ પણ હોય, એ સરકારના પ્રવક્તા છે, એની પાસે હોતું નથી. પણ એ ત્યારે એ સમય મને યાદ છે, કોઈ પત્રકારે પ્રશ્ન પૂછ્યો હતો કે કઈ જગ્યાએ તમે આ કંપની આવવાની છે, તો ત્યારે જવાબ નથી આપ્યો. પણ બીજે દિવસે જ્યારે એક અખબારમાં મેં એ જ સ્ટોરી કે ક્યાં આવશે, તો સાવ ગપગોળા સાથે એવું કહેવામાં આવ્યું હતું કે સાણંદમાં આવશે, ધોલેરામાં આવશે અને બેચરાજી સહિતના બીજા ત્રણ સ્થળો, સંભવિત સ્થળો બતાવી પણ દીધા હતા આ આ જ પત્રકારોએ. તો એ એ અને અને એ બધી વિગતો આપનારને આવી બધી સમાચારો છપાય એ માટેના પ્રયત્નો કરનાર તો આ જ નેતાઓ હતા બધા. તો આ આ બાબતો હતી હરિભાઈ મારી, મેં જે તમે જે વાત કરી રહ્યા છો કે આર્ટિકલ લખવાના સંદર્ભમાં, અને એ સમયે એ સમયે જો કે સૌથી વધારે શક્યતા તો ક્યાં હતી? સૌથી વધારે શક્યતા જે હતું બે અબજ ડોલરની જો રોકાણ રોકાણ થવાનું હતું, એમાં મહારાષ્ટ્રમાં પહેલી શક્યતા હતી, બીજા નંબર ઉપર તમિલનાડુ હતું અને ત્રીજા નંબર ઉપર ગુજરાત આવે તો આવે એવી વાત હતી. અને આ બધાની વચ્ચે એવા ગપગોળા ચલાવે કે ગુજરાતમાં આવી જ રહી છે. તો ઘણા બધા યુવાનો એવા છે કે જે ટેસ્લાના કારણે કે આકર્ષાય, હા જો ગુજરાતની સરકારો, ભારતીય જનતા પાર્ટીની સરકારો, કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકાર આ બધા પ્રયત્નો કરે છે એટલા માટે ટેસ્લા ભારતમાં આવી રહી છે. તો લોકોને, ખાસ કરીને યુવાનોને જ્યારે આકર્ષણ હોય ત્યારે ઉદ્યોગોની વાત કરવામાં આવે, વાઇબ્રન્ટ કરવાની, વાઇબ્રન્ટ ગુજરાતની વાતો કરવામાં આવે, પણ પડદા પાછળ તો બીજા જ ખેલ ખેલાતા હોય છે. હરિભાઈ જી.
પણ મને દિલીપભાઈ એ વાત કરો કે ટેસ્લા તો હવે માત્ર બે શોરૂમ કરવાની છે, એક દિલ્હીમાં અને એક મુંબઈમાં, અને એણે જાહેરાત પણ આપી દીધી છે, તમને એ ખ્યાલ હશે,
હા, યસ,
બરાબર?
બરાબર.
એટલે આવા આવી તો બીજી મને લાગે છે જ્યારે ચીનમાંથી આ બધી કંપનીઓ ભારતમાં આવી રહી છે એવો એક માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, પણ કેટલી કંપનીઓ, અમેરિકન કંપનીઓ, કારણ કે ચીનમાં તો five hundred American companies functional છે, પણ એમાંથી કોઈ ખસી નહીં, આવી નહીં.
હમ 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 હા, એક પણ ના, એક પણ, અને ભારતમાં પણ ના.
માત્ર ચીની કંપનીઓ, માત્ર ચીની કંપનીઓ આવી જે નરેન્દ્ર મોદીના શાસનમાં એમને બખ્ખા થઈ ગયા.
હા, હમ હા.
અને ચીનને છે ને હંડ્રેડ બિલિયન ડોલર દર વર્ષે ફાયદો પહોંચાડવાનું કામ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનમાં થતું રહ્યું અને આપણી જમીન ચીન ગપચાવતું રહ્યું, છતાં એ છે ને બોલી શકતા નથી. આ આખી આપણને ન સમજાય એવી અંતરિયાળ વાતો છે.
બિલકુલ.
ટ્રમ્પભાઈ સામે એ બોલી શકતા નથી.
હમ.
શી જિનપિંગને ઝૂલે ઝુલાવે છે આપણા અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર, અને તેને ત્યાં જઈને ડોકલામ કરે છે, મહાબલીપુરમમાં ફેરવે છે અને ત્યાં જઈને લડાખની અંદર છે ને સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર જમીન ગપચાવે છે.
હમ. હમ.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ આ પાછું કહે છે.
ગપચાવે છે, હા. હા, સુબ્રમણ્યમ સ્વામી કહી રહ્યા છે, યસ. હા.
સુબ્રમણ્યમ સ્વામી કહી રહ્યા છે અરુણાચલ પ્રદેશમાં આપણી સરહદમાં ગામો વસાવ્યા છે ચીને, એવું ત્યાં તાપીર ગાવો જે લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે એ કહી રહ્યા છે.
<laughs> બીજા ઘણા બધા પણ કે છે. હા.
એટલે અને છતાં માનનીય વડાપ્રધાન એ તો મૌની બાબા છે. પહેલા છે ને મનમોહનસિંહને માટે મૌની બાબા શબ્દ વપરાતો હતો, હવે મને લાગે છે કે એમને માટે આ બાબતોમાં મૌની બાબા છે એવું કહેવું પડશે.
મૌની બાબા છે. <laughs> હા.
પણ
હા, મૌન કે જવાબ, હા, જવાબ તો આપતા જ નથી, વાત સાચી છે.
હા, યસ, આપ આજે અમારી સાથે જોડાયા અને આ ગઈકાલ અને આજને જોડી, કારણ કે ટેસ્લા હવે નથી જ આવવાની, જે કંઈ કારણો હોય એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે.
હમ. હમ. નથી જ આવવાની, હા. હમ.
અને ટેસ્લા આવે છે, આવે છે, આવે છે એમ નીતિન પટેલ બિચારા એમાં ને એમાં છે ને એ મુખ્યમંત્રી તરીકેના અમારે તો મહેસાણામાં ફટાકડા ફૂટી ગયા હતા અને છે ને એ રહી ગયા, અને હવે તો ક્યાં આગળ એ છે એમની ખબર નથી.
<laughs>
મને લાગે છે કડીમાં પ્રભારી તરીકે કેટલું ગજુ કરે છે, અને ત્યાં ધારો કે જીતે ભાજપ તો પણ એમની સ્થિતિ શું રહેશે એ અમને ખબર નથી. અમને જરા દુઃખ થાય છે, કારણ કે અમે તો કડી પ્રાંતના, સયાજીરાવ ગાયકવાડના કડી પ્રાંતની પ્રજા છીએ.
હમ.
તમે પણ કદાચ અમરેલીના સયાજીરાવ ગાયકવાડના વિસ્તારના જ હો એવું પણ બને.
હા, કડી. અ, ના, અમે તો જામનગર સ્ટેટ, જામનગર સ્ટેટ.
અચ્છા, જામનગર જામ સાહેબના સ્ટેટના છો, બરોબર છે.
<laughs> હા, બરડા ડુંગરના, બરડો ડુંગર છે ની બરાબર બાજુમાં મારું ગામ છે, ત્યાંના અમે મૂળ.
પણ બાકી હા, ઓ બાકી તો સયાજીરાવની પ્રજા એ તો નોખી પ્રજા હતી, અને સયાજીરાવ મહારાજા એ પણ નોખું વ્યક્તિત્વ હતા, અને અમારો તો કડી પ્રાંત હતો.
<laughs> એટલે હા. હમ. નથી. હા.
પણ અમારા નીતિનભાઈ નું છે ને હવે વજૂદ નથી રહ્યું, શું કરીએ?
હા, યસ.
અમને બહુ દુઃખ થાય છે કે મુખ્યમંત્રી ન બની શકે.
<laughs> વજૂદ અને હરિભાઈ, વજૂદ એટલે ત્યાં સુધી કે આ કડીની પેટા ચૂંટણીની જવાબદારી પણ નીતિનભાઈને સોંપવામાં આવી નથી.
ઓ
હા, આટલો પણ ભરોસો સી આર પાટીલને નથી, ભૂપેન્દ્ર પટેલને નથી, અમિત શાહને નથી અને નરેન્દ્ર મોદીને પણ નથી. હવે નીતિન પટેલની હાલત આજે આવી થઈ ગઈ છે, આવી હાલત છે,
હા, દયનીય પરિસ્થિતિમાં છે નીતિનભાઈ. પણ મને લાગે છે વર્ષો સુધી મંત્રી રહ્યા એટલે સમૃદ્ધિમાં તો એમને વાંધો નહીં આવે.
દયનીય, એકદમ દયનીય.
સમૃદ્ધિ તો જો કે આમ પહેલેથી એ પોતાની ઓઇલ મિલથી લઈને ઘણું બધું હતું એની પાસે, એટલે આર્થિક રીતે તો એ સમૃદ્ધ કુટુંબ હતા. પરંતુ નીતિન પટેલે ખોટું ક્યાં કર્યું છે હરિભાઈ, કે એની આસપાસના જે લોકો હતા એને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા. જે એ જ્યારે શહેરી વિકાસ હતા, આરએનબી હતા, આ બધા જ્યારે એને ખાતા સંભાળતા હતા ત્યારે એના જે કાર્યકરો છે ને એને સૌથી વધારે ટેન્ડરો નીતિન પટેલ અપાયા છે. ભલે એ પોતે એની સામે આક્ષેપો થયા હોય, એવી બે ચાર ઘટનાઓને બાદ કરતા બહુ એની સામે આરોપો નથી થયા, પરંતુ એને મદદ કરનારા જેટલા કાર્યકરો હતા એમાંથી મોટા ભાગનાઓને ટેન્ડર આપવામાં આવ્યું છે. હું તમને વાત કરું તો મારા ગામ જે છે, મારું ગામ, એની બાજુમાં એક ચેક ડેમ બનેલો છે. ચેક ડેમ એટલે કે એ આમ મોટી મોટી સાઈઝનો કહી શકાય એવો. તો ત્યાંના કોન્ટ્રાક્ટર જ્યારે કામ કરતા હતા ત્યારે મારા એક મિત્ર ગયા તો કે તમે કેમ કઈ કોની સાથે કઈ રીતે તમને ટેન્ડર મળ્યું? તો કે નીતિનભાઈ છે ને કે અમારા નેતા મૂળ કડીને આવ્યા હતા. તો તો હવે જો વિચાર કરો કે જામનગર જિલ્લાનું એક છેવાડાનું ગામ, ત્યાં જો નીતિન પટેલના ટેકેદારને આ કોન્ટ્રાક્ટ મળતો હોય તો એટલે પોતે નથી કર્યું એટલું એટલા પ્રમાણમાં કે એની સામે બહુ આરોપ પણ નથી, પરંતુ આ રીતે કરવું એ પણ એક પ્રકારનો ભ્રષ્ટાચાર જ છે ને.
રાઈટ. પણ નીતિનભાઈ નીતિનભાઈની ઓઇલ મિલ ચાલે છે કે કેમ એ વિશે જરા પ્રશ્નો તો છે. એટલે હા, અને નીતિનભાઈ વિશે પણ, કારણ કે નીતિનભાઈ એટલે ભારતીય જનતા પાર્ટીમાં કડીમાં પણ જેને તડા છે, નીતિનભાઈના ડાબા જમણા હાથ હવે એમની સાથે રહ્યા નથી.
કડીમાં તળા છે, હા, યસ યસ યસ, મોટા તળા છે, એમાં તો કોઈ કોઈ સવાલ નથી.
પણ પણ ખેર, આપણે ટેસ્લાની વાત કરતા હતા અને ટેસ્લાની જાહેરાત નીતિનભાઈએ કરી કે
હા, અચ્છા, આ ટેસ્લામાં, હા, હરીનભાઈ એક એક હરિભાઈ એક બહુ બહુ મહત્વની બાબત રહી ગઈ છે ટેસ્લાની, એક મહત્વની કે નરેન્દ્ર મોદી આ ઉદ્યોગોને ફાયદો કરાવવા માટે આખી જે નીતિ કઈ રીતે બદલે છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણે કહી શકીએ ટેસ્લા. ટેસ્લા જ્યારે આવવાની હતી ત્યારે ભારતમાં જે ઇલેક્ટ્રિક કાર માટે આયાત ડ્યુટી હતી એ સો ટકા હતી એ જ્યારે આવવાની હતી. પછી એમાં વાતા વાટાઘાટો થઈને વોટઓવર જે કંઈ થયું તે એ ઘટાડીને પંદર ટકા કરી દેવામાં આવી, માત્ર પંદર ટકા. પાંચ વર્ષ માટે સંયુક્ત કિંમત વીમોથી લઈને ઇલેક્ટ્રિક કારથી લઈને આ બધી જે બાબતો હતી એ એ બધામાં સો ટકાથી ઘટાડીને પંદર ટકા કરી દેવામાં આવી. તો એક ઉદ્યોગના કારણે પોતાને જે હાઈપ મળે તો જનતાનું જે થવું હોય તે થાય, થવું હોય તે થાય, એમાં એમાં એની સાથે એને કંઈ જ લેવા દેવા નથી. જનતા જાય ખાડામાં, ભલે ટાટા નેનો આવતી હોય, ભલે પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ગુજરાતની જનતાને જતા. હા, એક તમને વાત કરું કે ટાટા નેનો જે આવી હતી ને એની પાછળ સરકારે જે ખર્ચ કર્યું હતું એ ખર્ચનું મેં જયારે એક વખત કેલ્ક્યુલેશન કરેલું હતું તો એ કેલ્ક્યુલેશન પ્રમાણે ગુજરાતના દરેક કુટુંબને ટાટા નેનો કાર ફ્રીમાં આપી શકાય એટલી સહાય ગુજરાત સરકારે ટાટા નેનોને કરી હતી.
પણ આ આ આ કઈ ખુશીમાં કઈ ખુશીમાં
એટલે પોતાની આ ઉદ્યોગો દ્વારા પોતે પોતાનું કદ વધારે. આખા દેશમાં નરેન્દ્ર મોદીનું નામ ક્યારથી થયું કે પશ્ચિમ બંગાળમાંથી જ્યારે મમતા બેનર્જીની સરકારે ટાટા નેનોને જમીનને પર્યાવરણના પ્રશ્નો માટે એના જવાબો માંગ્યા, તો એ એ એ સિંગુરમાંથી અહીંયા ગુજરાતમાં લાવવા માટે નરેન્દ્ર મોદીએ જે પ્રયત્નો કર્યા અને અહીંયા જે આવી ગયા, એમાં જ આખા દેશમાં હાઈપ મળી, નરેન્દ્ર મોદી હીરો થઈ ગયા આ એક ટાટા નેનોના કારણે. પરંતુ ટાટા નેનો અત્યારે જીરો છે.
રાઈટ, પણ જમીન એની પાસે જ છે.
હા, જમીન એની પાસેથી બીજી કારનું પ્રોડક્શન કરી રહ્યા છે.
હા,
ફોર્ડ કંપનીથી લઈને બીજી બધી જે કંપનીઓ છે એનું એની એની કાર ત્યાં બને છે, નો ડાઉટ બને છે કાર, પરંતુ ટાટા નેનો માટેની જે જમીન આપવામાં આવી હતી એમાં ઘણી બધી શરત ભંગ થઈ હતી. એ શરત ભંગ પ્રમાણે એ જમીન ખરેખર તો પાછી લઈ લેવી પડે, પરંતુ હા, પણ નથી લેતા.
એબ્સોલ્યુટલી.
તો તો આ આ બધી આ બધી
પણ જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા, જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. અદાણીનું પ્રકરણ પણ આપણે જાણીએ જ છીએ અને અદાણીને વિશે છે ને રોજ અમેરિકાથી કંઈક નવા નવા સમાચાર પણ આવતા રહે છે, તમે જાણો છો.
યસ યસ હા હા,
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. દિલીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી જોડાઈશું આપની સાથે નવા વિષય સાથે.
તમારો ખૂબ આભાર.
અને દર્શક મિત્રોને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરે, લાઈક કરે, કમેન્ટ કરે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવે, કારણ કે સત્ય અને તથ્ય એ આપણે જરૂર રજૂ કરવાના. નમસ્કાર.